રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? Kheti ni mahiti A to Z and vilage લાઈફની ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. આજે હું તમને વાત કરીશ સોયાબીનમાં આવતી ઈયળ વિશે. અત્યારે સોયાબીનમાં ઈયળનો ખૂબ જ ઉપદ્રવ વધી ગયો છે. સોયાબીન છે અત્યારે 70થી 80 દિવસના થયા હોય છે, એની અંદર લીલી, કાબરી, સફેદ ઈયળ આવતી હોય છે. અત્યારે શીંગો ભરાતી હોય છે. એ ઈયળ જો અત્યારે શીંગમાં જો ઉતરી જાય તો એનો નાશ કરવો ખૂબ જ અઘરો બની જાય છે. વહેલી તકે જો ઈયળનો નાશ કરવામાં નહીં આવે તો ઈયળ એટલી બધી વધી જશે, જેના લીધે સોયાબીનમાં ઉત્પાદનમાં 40થી 50% ફેર પડી જશે. તો ઈયળને મારવા માટે આજે હું તમને સંપૂર્ણ ગુજરાતીમાં માહિતી આપીશ કે ઈયળને કઈ રીતે મારવી અને કઈ દવાથી સારામાં સારું રિઝલ્ટ આવે. તો હાલો હું તમને આજે વાત કરું. તો સૌપ્રથમ આપણે લેપ્ટો વિશે વાત કરશું. અતુલ કંપનીનું છે આ. આમાં ઝેર આવે છે એમામેક્ટિન બેન્ઝોએટ 5% SG. જો મિત્રો, આ 250 ગ્રામનું પેકિંગ છે અને આમાં લીલી ઈયળ, સફેદ ઈયળ, કાબરી ઈયળ, લશ્કરી ઈયળ, તમામ પ્રકારની ઈયળનો નાશ થશે. હવે આપણે વાત કરીએ આગળ કે આને કેટલું પ્રમાણ રાખવાનું અને વીઘે કેટલા પંપ છંટકાવ કરવાના, તો એના વિશે વાત કરીએ તો આ એક પંપ 15 લીટરનો હોય એની અંદર 10 ગ્રામ નાખવાનું હોય છે. આમાં ચમચી નીકળશે, 2 ચમચી ભરી અને એક પંપની અંદર નાખવાની હોય છે. હવે આપણે આના વિશે વાત કરીએ તો વીઘે 3થી 4 પંપ છંટકાવ કરવાના હોય છે. અત્યારે સોયાબીન ખૂબ જ મોટું થઈ ગયું હોય અને જો ધીરે હાલશું અને છોડ જો સારી રીતે પલળશે દવાના છંટકાવથી તો જ રિઝલ્ટ સારામાં સારું મળશે. તો 3થી 4 પંપ તો એક વીઘાની અંદર નાખવા જ જોશે, તો જ ઈયળ મરશે. અને આનો છંટકાવ વહેલી તકે કરવો જોઈએ, જેથી કરીને ઈયળના ઈંડા ને એ હોય એ બધાનો નાશ થઈ જાય ને ઈયળ પણ મરી જાય. આનો છંટકાવ કર્યા પછી 2થી 3 કલાકની અંદર જ તમને રિઝલ્ટ બતાવવા માંડશે. ઈયળ છે એ લીલી થઈ અને પીળી થઈ જશે.
અને બીજે જ દિવસે તમને એ ઈયળ મરેલી જોવા મળશે. આનો છંટકાવ છે ને સવારમાં વહેલી તકે કરવો જોઈએ, જેથી કરીને ઈયળ છે એ પાંદ ઉપર જ હોય છે. જો વહેલી તકે જો છંટકાવ કરવામાં આવે સવારમાં તો એમાં ખૂબ જ સારામાં સારું પરિણામ મળે. જો તડકાનો દવામાં છંટકાવ કરવામાં આવશે તો ઈયળ છે એ નીચે જમીનમાં ઉતરી જશે અને જમીન સુધી છેક દવા પહોંચી ના શકે, જેના લીધે એ દવાના સંપર્કમાં નથી આવતી અને એ ઈયળ છે એ મરતી નથી. એટલા માટે જ સવારમાં વહેલી તકે જો આ દવાનો છંટકાવ કરવામાં આવે અથવા સવારમાં મેળ ના આવે તો બપોર પછી 5થી 5:30 પછીના સમયમાં દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને ઈયળ છે એ પાંદ ઉપર આવે અને દવાના સંપર્કમાં આવે એટલે ઈયળનો નાશ થઈ જાય. આની અંદર 250 ગ્રામનું પેકિંગ છે, એમાંથી 25 પંપ થશે. ખૂબ જ જોરદાર રિઝલ્ટ છે. એક વખત ટ્રાય કરીને જોજો, તમને સારામાં સારું પરિણામ મળશે. અને સાથે અત્યારે એની સાથે નાખવાનું છે આપણે ક્લોરોપાયરીફોસ 50% EC, એટલે કે પ્રહાર. આ છે ગુજરાત ક્રોપ કેર કંપનીનું ક્લોરો. હવે આ પણ આની સાથે નાખવાનું છે, જેથી કરીને ગેસને લીધે ઈયળને ગેસ થાય એટલે ઈયળ પરબારી પોતાનો ખોરાક ખાવાનું બંધ કરી દે અને બેભાન થઈ જાય. આની ગંધ જ એટલી છે કે ઈયળ જમીનમાં જો નીચે હોય ત્યાં પણ આ દવાનો છંટકાવ કરીએ એટલે ગંધને લીધે એ બેભાન થઈ જાય છે અને ખાવાનો ખોરાક બંધ કરી દે છે. અને બીજું એક એ કે આના લીધે ઈયળ છે એ પેરાલિસિસ થઈ જાય છે, જેથી એનું હલનચલન પણ બંધ થઈ જાય છે. આનું પ્રમાણની વાત કરીએ તો 15 લીટરના પંપમાં 35 મિલી નાખવાનું હોય છે અને વીઘે 3થી 4 પંપ તો કરવા જ પડશે. આ પણ આ બે દવા સાથે નાખીને પંપમાં છંટકાવ કરવાનો હોય છે. સવારના વહેલા સમયમાં દવાનો જો છંટકાવ કરવામાં આવે તો 100% ઈયળ મરી જાય છે અને આનું રિઝલ્ટ છે એ 15થી 20 દિવસ જોવા મળે છે.
એક વખત આ દવાનો છંટકાવ કરી દેવામાં આવે એટલે 15થી 20 દિવસ સુધી ઈયળ આવતી નથી આપણા પાકમાં. શીંગોનો અત્યારે ભરાવવાનો સમય હોય છે, જો અત્યારે વહેલી તકે જ આ દવાનો છંટકાવ કરી દેવામાં આવે તો ખૂબ જ સારામાં સારું પરિણામ મળે છે સોયાબીનમાં. અને અત્યારે મગફળીમાં પણ એટલી ઈયળ જોવા મળે છે, લીલી, કાબરી, સફેદ, તો એમાં પણ આ દવાનો જો છંટકાવ કરવામાં આવે તો એમાં પણ ખૂબ જ જોરદાર રિઝલ્ટ છે. તો વહેલી તકે આ દવાનો છંટકાવ કરી દો મિત્રો, તો સારામાં સારું પરિણામ મળે. અને આગળ મિત્રોને પણ મોકલો, આ માહિતી સારી લાગી હોય તો એને પણ અત્યારે ઈયળ હોય તો એનો પણ આ છંટકાવ કરી દેવામાં આવે દવાનો, તો ઈયળનો નાશ થઈ જાય અને ઉત્પાદનમાં પણ સારું એવું પરિણામ જોવા મળે. ખેડૂત મિત્રો, આપણી ચેનલમાં તમને ખેતીવાડીને લગતા તમામ પ્રકારના વિડીયા મળશે અને તમારે બીજી અન્ય કોઈ માહિતી મોકલવી હોય તો એના વિશે તમે મને મેસેજ કરી શકો છો. તમારે જે માહિતી જોતી હોય એ તમને આપણી આ ખેતીની માહિતી A to Z and village લાઈફમાં મળી જશે. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ તમારો આભાર. અન્ય મિત્રોને પણ મોકલો, જેને લીધે એને પણ આ માહિતી મળી રહે અને આ દવાનો છંટકાવ કરવામાં આવે એટલે એને પણ ઈયળનો નાશ થઈ જાય. અને દવાનો છંટકાવ કરતી વખતે ખાસ એક ધ્યાન રાખવાનું, પાન ફાંકી માવો કંઈ ખાવાનું નથી. અને અત્યારે મગફળીમાં અને સોયાબીનમાં દૂર એટલું થઈ ગયું છે, જનાવર જીવજંતુને જોવા મળતા હોય, જેના લીધે સેફ્ટી શૂઝ પહેરી લેવા. એના લીધે એક તો એ આપણે ફાયદો થઈ જાય કે પગમાં દવા નથી ઉડતી સેફ્ટી શૂઝ પહેરેલા હોય એટલે, અને જનાવરથી જીવજંતુથી પણ આપણે મોટો ફાયદો થઈ જાય, એટલે આપણે એ એક ટેન્શન નીકળી જાય. અને બીજું એક એ મિત્રો કે આ દવાનો છંટકાવ કરી લીધા પછી ચોખ્ખી રીતે આપણા હાથ મોઢું છે એ સાબુથી ધોઈ લેવાના અને પછી જ કોઈ પણ ખોરાક લેવાનો. અને દવા સંપૂર્ણપણે પૂરી થઈ જાય પછી આ ડબલાનો નાશ કરી દેવાનો છે અને બાળકોની પહોંચથી આ દવા દૂર રાખવાની છે મિત્રો, એક ખાસ ધ્યાન રાખજો.
આપણો વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો, જેના લીધે એને પણ માહિતી મળી રહે. અને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને આવા જ ખેતીના વિડીયો ગુજરાતીમાં માહિતી મળી રહેશે. અને અન્ય વિડીયો વિશે પણ માહિતી જોતી હોય તો કોમેન્ટમાં જણાવશો, તમને સંપૂર્ણ માહિતી મળી જશે. આભાર મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યો એ બદલ તમામ ખેડૂત મિત્રોનો.